સાવરકુંડા તાલુકાના વિચપડી ગામના આઠ પત્રકારનું શાલ ઉઠાડી થયું સન્માન સાવરકુંડા તાલુકાના વિચપડી ગામના આઠ પત્રકારોને સન્માન કરતા પૂર્વ સરપંચ એડવોકેટ યાકુબભાઈ રસપરિયા પીઢ અને જૂના અખબારી પ્રતિનિધિ ફિરોઝભાઈ પતવાણીએ વયમર્યાદા તબિયતને ધ્યાનમાં રાખી નિવૃત્તિ લેતા તેઓની નિખાલસ સેવાઓને બિરદાવવામાં આવી હતી એડવોકેટને પૂર્વ સરપંચે પત્રકારોને સંબોધીને ઉદાહરણ આપ્યું હતું મતની તારીખ છે મોતની તારીખ નથી કલમની તાકાત છે સત્યને ઉજાગર કરો તેવી શુભકામના પણ પાઠવી હતી સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામમાં પત્રકાર સંગઠન મજબૂત રાખવા આહવાન કર્યું હતું વિજપડીના યુવા પત્રકારોને પૂર્વ સરપંચે પ્રેરણા નિડરતા પ્રમાણિકતા રાખવા માટે આહવાન કરી સન્માનિત થયા હતા વિજપડીના બધા પત્રકારે મળીને યાકુબ રસભર્યાનું પણ સન્માન કર્યું હતું રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી તારીખ ઓગણત્રીસ આઠને શુક્રવારના રોજ મારા આમંત્રણને માન આપી ઝીઝપડીના તમામ પત્રકારો જે હાજરી આપી છે ત્યારે મને મારા અનુભવ મુજબ એક વાત કહેવાનું મન થાય છે કે તમે બધા સંગઠિત બનો અને હકારાત્મક પત્રકારત્વ જેને ઇંગ્લિશમાં પોઝિટિવ રિપોર્ટિંગ કહેવામાં આવે છે એ તમે શરૂ કરો ગટર પાણીને લાય આ તો દરેક જગ્યા પ્રશ્નો હોય છે ગટર પાણી લાય કોર્પોરેશનમાં જાઓ પંચાયતમાં જાઓ એ કોઈ મહત્વનો મુદ્દો છે કરો પણ એને માત્ર ટાર્ગેટ ન બનાવાય બીજા ઘણા ગામમાં પ્રશ્નો છે કોઈને કાંઈ લખવા કરો મારી પાસે આવજો હું તમને ખુલ્લા શહેરના તાલુકાના મુદ્દા જિલ્લાના પણ આપીશ આજરોજ આપ ભેગા થયા છો તમને તમારી ગામમાં અવગણ ના થાય તમારી ગામડામાં ક્યાંય અવગણ ના થાય એવું મને જોવા મળે છે એટલે પત્રકારનું મહત્ત્વ શું છે એ માટે આપને એકત્રિતમાં કર્યા છે આપ સૌ સાથે મળી અને એક સંગઠન બનાવો પત્રકાર સંઘ પણ છે ગુજરાત ભરમાં પત્રકાર પરિષદ પણ છે આપણે નૂતન પ્રેસ ક્લબ એવું નામ આપો અને તમે તમારી રીતે હોદ્દાની વહેંચણી કરો પણ સંગઠિત કોઈ હોદ્દો બનાવ્યો વગર સંગઠન કરો એ મને વધુ ગમશે છે આપ સૌ છે અહીંયા આવ્યા છો મારા આમંત્રણને મંત્રને માન આપી આપને કોઈને કાંઈ પ્રશ્ન હોય આજુબાજુનું ગામડાં ન હોય ક્યાંય કોઈ વકીલની જરૂર હોય તો વિના કાનૂની સલાહ માર્ગદર્શન મારાથી આપું છું ઓગણીસો નેવું થી આ સેવા ચાલુ છે તેત્રીસ વર્ષ ઉપર સમય થયો છે છતાં આપને ફરીવાર કહું છું કે જે કોઈને કોઈને કામ હોય એને મારો નંબર આપજો આભાર